સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ જય મહેતા. અત્યારના ઘણા બધા લોકોની મને કમેન્ટ આવેલી હતી કે સર, તમે વિડીયો કાં નથી મૂકતા, અમે રાહ જોઈ તમારા વિડીયોની. તો વાત સાચી છે, છેલ્લા સાત દિવસ પહેલાં મેં વિડીયો બનાવેલો હતો અને અત્યારના ફરીથી આ વિડીયો બનાવું છું. પણ તમને ખબર જ છે, મેં telegram channelમાં પણ પોસ્ટ કરીને કીધું હતું અને યુટ્યુબમાં પણ પોસ્ટ કરીને કીધું હતું કે અત્યારના છેલ્લા ચાર પાંચ દિવસ હું ઘણો બધો બિઝી છું. જે લોકોને ના ખબર હોય એ લોકોને જણાવી દઉં, મને ઓગણત્રીસ તારીખે દ્વારકા જિલ્લાનો ઓર્ડર મળેલો હતો. ઓર્ડર લેવા જવાનું હતું, એટલે જવું પડે તમારે ખંભાળિયા. દ્વારકા જિલ્લો હોય ને તો ખંભાળિયામાં એનું બીઆરસી ભવન છે. અહીંયાથી ઓર્ડર મળ્યો એટલે એ આખો દિવસ ઓગણત્રીસ તારીખનો એ પેક થઈ ગયો. પછી છ તારીખે હાજર થવાનું છે, તો ઓગણત્રીસથી લઈને છ તારીખ સુધી આ અઠવાડિયાનો સમય છે ને એ ખૂબ જ મહત્ત્વનો સમય છે. મારે વચ્ચે બેંકનું ખાતું ખોલાવવાનું, પછી મને દ્વારકા તાલુકો મળેલો છે એટલે મારે દ્વારકામાં રહેવું પડે અને અહીંયાથી વીસ બાવીસ કિલોમીટર દૂર સ્કૂલ મળેલી છે, તો અપડાઉન કરવું પડે દ્વારકાથી ત્યાં. એટલે રોજનું લગભગ પચાસ કિલોમીટર જેટલું અપડાઉન થાય આમ જોવા જઈએ ને તો. તો વાહનની વ્યવસ્થા કરેલી વચ્ચે, પછી દ્વારકામાં રહેવાનું, પછી અહીંયા જમવાની વ્યવસ્થા કરવી પડે. દ્વારકા છે ને સાચું કહું ને બાકી બધા જિલ્લા કરતાં બહુ જ મોંઘું છે. આમ જોવા જઈએ ને તો અમદાવાદ ગાંધીનગર કરતાં પણ મોંઘું છે, કારણ કે ટુરિસ્ટ પ્લેસ છે. એટલે અહીંયા જલ્દીથી છે ને ભાડે ઘર મળવા અઘરા છે, મળી જાય પણ બહુ ગોતવું પડે. જમવા કરવાનું બાકી બધી જગ્યાએ બહુ મોંઘું છે. ગાંધીનગરમાં લગભગ આજુબાજુ મેં જોયેલું છે સો રૂપિયાની અંદર બહુ સારામાં સારું જમવાનું મળી જાય અને અહીંયા એ જ વસ્તુ છે એ દોઢસો રૂપિયાની અંદર પડે. તો ખર્ચા પણ ઘણા બધા વધી જતા હોય, એટલે બધી જગ્યાએ આપણે જોઈને ચાલવું પડે. તમે જ્યારે લાગશો ત્યારે તમને ઓટોમેટિક ખબર પડી જશે. આપણા જિલ્લાની અંદર મળી જાય અથવા જિલ્લા નજીક મળી જાય તો બહુ સારું કહેવાય, પણ મારે અલગ જિલ્લામાં મળેલું છે એટલે આ બધી તૈયારી કરવી પડે. પછી જે જગ્યાએ રહેવાનું હોય ત્યાં ગાદલા છે, ઓશિકા છે, ઓઢવાનું છે, કારણ કે શિયાળાની અત્યારે સિઝન ચાલુ થઈ જવાની છે, એટલે આ બધી વસ્તુ વિચારવી પડે. એટલે છેલ્લા ચાર પાંચ દિવસ હું એટલો બધો બિઝી હતો ને કે વાત જવા દે તમે. પછી અલગ જિલ્લામાં જવાના હો, શિફ્ટ થવાના હો, એટલે બધાય ફ્રેન્ડ્સ છે, સગાવાલા જે મળવા આવતા હોય, તો આ બધી વસ્તુમાં ટાઈમ નહોતો મળતો. બાકી ચિંતા ના કરો, જેવો મને ટાઈમ મળશે એટલે તમારા માટે વિડીયો બનાવવાનો છું એ ફાઇનલ છે. બાકી જો મને ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો તો હું સો ટકા તમને ગેરંટી આપું છું કે જેટલું પણ મટીરિયલ છે એ બધું મટીરિયલ પણ તમને આપવાનું છું, બરાબર. પદ્ધતિ શાસ્ત્રના પણ મટીરિયલ બની ગયું છે, બનાવવાનું છું, બરાબર. થોડું ઘણું બાકી છે અને અમુક બની ગયું છે, ગણિત વિજ્ઞાનનું બની ગયું છે, બાકીનું બનાવવાનું છે, બરાબર. તો એ પણ તમને આપતો રહીશ, એટલે એની કંઈ ચિંતા ના કરતા કે કાંઈ અધૂરું રહી જશે. વિડીયો નહીં બની શકતો હોય તો તમારા માટે આ પણ વ્યવસ્થા હું કરી દઈશ. એટલે telegram channel જોઈન કરી નાખજો, બધું મટીરિયલ તમને ટેલિગ્રામમાં જ મળવાનું છે, ક્લિયર છે. અને અત્યારે તમારા માટે આ દસ માર્કનો ટોપિક લઈને આવ્યો છું, અધ્યયન અને શિક્ષણ શાસ્ત્ર, જેમાં અલગ અલગ સાત ટોપિક આવેલા છે અને સાથે સાત ટોપિકને હું તમને અલગ અલગ વિડીયોઝમાં વ્યવસ્થિત સમજાવીશ, જેની અંદર તમને પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે અને એમસીક્યુની પ્રેક્ટિસ પણ કરેલી છે, એટલે તમારી સંપૂર્ણ તૈયારી થઈ શકે, બરાબર છે. તો હવે તમને મારો વિડીયો નહીં દેખાય, વિડીયોને હું કાપી નાખું છું, મતલબ કે આ છે તે, બરાબર. આ તમને વાંચવામાં સહેલું પડે. તો તમને ખબર છે આની પહેલાંના ઓલરેડી બે ટોપિક છે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. બાળ વિકાસ વાળો ટોપિક કમ્પ્લીટ થઈ ગયો છે અને એક બીજો પાંચ માર્કનો ટોપિક સમાવેશી શિક્ષણ અને જે વિશેષ બાળકો હોય એના વિશેનો ટોપિક હતો એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ ત્રીજો ટોપિક છે અધ્યયન અને શિક્ષણ શૈક્ષણિક શાસ્ત્ર, દસ માર્કનો તમારો ટોપિક છે, જેની અંદર અલગ અલગ આ સાત ટોપિક આવેલા છે, તમે જોઈ શકો છો.
જેમાં છે બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે, શાળાકીય નિષ્ફળતાના કારણો. તો આ એક ટોપિક છે, બરાબર? એમાં આપણે શું શીખવાનું તમને બાજુમાં લખેલું છે. એવી રીતના અલગ અલગ સાત ટોપિક છે. હું તમને દરેક વિડીયોમાં એક એક ટોપિક સમજાવતો જઈશ. જે ટોપિક નાના હશે એમાં તમને બબે ટોપિક સમજાવીશ. ક્લિયર છે? આની પહેલાંના ઓલરેડી તેર લેક્ચર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. જે લોકોએ ના જોયા હોય તો પ્લેલિસ્ટ બનાવેલું જ છે. પ્લેલિસ્ટમાં જઈને તમે લાઈન બાય લાઈન બધા વિડીયોઝ જોઈ શકો છો, બરાબર? એટલે એ પણ ધ્યાનમાં રાખજો. બાકી તમને ખબર જ છે કે તમારા માટે બધી વસ્તુ ફ્રી ઓફ કોસ્ટમાં જ છે. મટીરિયલ એ ફ્રી ઓફ કોસ્ટમાં છે ને વિડીયો પણ ફ્રીમાં જ છે. એટલે વિડીયોને લાઇક કરવાનું, વિડીયોને હાઈપ આપવાનું ચાલુ રાખજો. બાકી શરૂ કરીએ આપણે અત્યારના પહેલો ટોપિક, બાળકો કેવી રીતે વિચારે છે અને શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેવી કેમ અને કેવી રીતે નિષ્ફળ જાય છે તેના કારણો. આ વિષયમાં બાળકો માનસિક જગતમાં ડોક્યુ કરવાની તક આપે છે. આ વિષય શું છે કે બાળકોનું જે માનસિક જગત છે, મતલબ કે શું વિચારે છે એના વિશે આપણે વાત કરેલી છે. તે સમજાવે છે કે બાળકોની વિચારવાની અને શીખવાની રીત પુખ્ત વયના લોકો કરતાં કેવી રીતે અલગ હોય છે અને કયા કારણોસર તેઓ શાળામાં અપેક્ષિત પ્રદર્શન કરી શકતા નથી. હવે આની અંદર આપણે શીખવાનું શું છે? જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત, બરાબર છે? હવે ઘણા લોકોને એમાં થશે કે ભાઈ આની અંદર તો આ ટોપિક ના આવવો જોઈએ, પણ એવું નથી, બરાબર? તમે એકવાર ડિટેલમાં સિલેબસ વાંચો ને તો એની અંદર આ ટોપિક આવેલો છે, એટલે આપણે આ શીખવું જરૂરી છે, બરાબર? એટલે જે આવવાનું હશે, જે સમજવાનું હશે એ જ હું તમને શીખડાવવાનો છું. કોઈ વધારાની માહિતી પણ નહીં આપું અને એવી પણ બધી વસ્તુ ટૂંકાણમાં નહીં આપું કે ભાઈ તમારી જે સિલેબસની બહાર નીકળી જાય બધી વસ્તુ, બરાબર? કે કંઈ પૂછાય જ નહીં, જે પૂછાશે એ જ તમને આપવાનો છું. એટલે આ શીખવું તમારે જરૂરી છે. એમના વિચારતા કે ટોપિક બહારનો જે તમને શીખડાવેલું છે. બાળકોની વિચાર પ્રક્રિયા, જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત. સ્વિસ મનોવૈજ્ઞાનિક જીન પિયાજે, સ્વિસ એટલે શું? સ્વિટ્ઝરલેન્ડના, બરાબર છે? મનોવૈજ્ઞાનિક છે જીન પિયાજે. બાળક જ્ઞાનનું નિષ્ક્રિય ગ્રહણ કરનાર નથી, પરંતુ તે પોતાના સોરી તેઓ પરંતુ તે પોતાના પર્યાવરણ સાથે આંતરક્રિયા દ્વારા સક્રિય રીતે જ્ઞાનનું નિર્માણ કરે છે. તો આના વિશે આપણે પહેલાના એક વિડીયોમાં સમજી ગયા હતા. જીન પિયાજે વિશે થોડું ઘણું માહિતી આપેલી હતી કે તે સ્વતંત્ર રીતે પોતાના જ્ઞાનનું નિર્માણ કરે છે. તેમણે જ્ઞાનાત્મક વિકાસ વિકાસના ચાર મુખ્ય તબક્કાઓ વર્ણવ્યા છે. આ ચાર આપણે સમજવાના છે. એક એક પછી એક એક તબક્કા છે. હવે એનું ઇંગ્લિશ નામ, પછી એનું વર્ષ છે ને ખાસ યાદ રાખજો, કારણ કે આ તમને વારંવાર એક્ઝામમાં પૂછાતું હોય છે. સૌથી પહેલું છે સામેદિક કારક તબક્કો, બરાબર? આને સેન્સરી મોટર સ્ટેજ કહેવાય. જન્મથી લઈને બે વર્ષ સુધી આ તબક્કામાં બાળક પોતાની ઇન્દ્રિયો જેમ કે જોવું, સાંભળવું, સ્પર્શ કરવો અને શારીરિક ક્રિયાઓ દ્વારા વિશ્વને સમજે છે. વસ્તુ સ્થાયિત્વ, ઓબ્જેક્ટ પરમનન્સનો ખ્યાલ તબક્કાના અંતમાં વિકાસ વિકસે છે. એટલે કે વિષય વસ્તુ છે તે નજર સામે ન હોવા છતાં પણ તેનું અસ્તિત્વ છે તે બાળક સમજે છે. તો આ શું છે? સેન્સરી છે, બરાબર? જે સેન્સર જે આપણા ઇન્દ્રિયો છે એનો વિકાસ આ તબક્કામાં થાય છે, જન્મથી લઈને બે વર્ષ સુધી. પછી છે પૂર્વ ક્રિયાત્મક તબક્કો, બરાબર?
પ્રી ઓપરેશનલ સ્ટેજ બેથી લઈને સાત વર્ષ સુધી. પ્રી ઓપરેશનલ સ્ટેજ બેથી સાત વર્ષ સુધી. આ તબક્કામાં બાળકમાં ભાષા અને સાંકેતિક વિચારણાનો વિકાસ થાય છે, પરંતુ તેમની વિચારણા આત્મકેન્દ્રી એટલે ઇગોસેન્ટ્રિક હોય છે, એટલે કે તેઓ બીજાના દ્રષ્ટિકોણ સમજી શકતા નથી. તેઓ જીવારોપણ એનિમિઝમ એટલે કે નિર્જીવ વસ્તુઓને સજીવ માને છે. તો આ એક વસ્તુ યાદ રાખજો, આ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. બેથી લઈને સાત વર્ષનો તબક્કો પ્રી ઓપરેશનલ સ્ટેજ કહેવાય, પૂર્વ ક્રિયાત્મક તબક્કો. એમાં બાળક બીજાના વિચારોને સમજી શકતો નથી, પરંતુ પોતે આત્મકેન્દ્રી હોય છે, ઇગોસેન્ટ્રિક હોય છે. અને બીજી વસ્તુ એ જીવારોપણ કરે છે, એનો મતલબ શું? તે નિર્જીવ વસ્તુને પણ સજીવ સમજતો હોય છે. હવે આવે છે મૂર્ત ક્રિયાત્મક તબક્કો, બરાબર, કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ સાતથી લઈ અગિયાર વર્ષ સુધી. આ તબક્કામાં બાળક તાર્કિક રીતે વિચારવાનું શરૂ કરે છે, પરંતુ તેમની તર્ક ક્ષમતા મૂર્ત, જેને કોઈ સ્પર્શી શકાય અથવા તો ઘટનાઓ પૂરતી મર્યાદિત હોય છે. તે વર્ગીકરણ, ક્લાસિફિકેશન, ક્રમબદ્ધતા, બરાબર, અને સંરક્ષણ જેવા ખ્યાલો સમજી શકે છે. છેલ્લું છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો, ફોર્મલ ઓપરેશન ઓપરેશનલ સ્ટેજ અગિયાર વર્ષ પછી. આ તબક્કામાં કિશોર અમૂર્ત અને વૈજ્ઞાનિક રીતે વિચારવા માટે સક્ષમ બને છે. તેઓ પરિકલ્પનાઓ, મતલબ હાઇપોથિસિસ બનાવી, મતલબ કલ્પના કરવી કે આવું થઈ શકે છે, આવું નથી થઈ શકતું, બરાબર. આ અને અમુક અમુક જે સમસ્યા છે એ પણ ઉકેલી શકે છે. તો અલગ અલગ ચાર તબક્કા હતા, બરાબર. સાંવેદનિક કારક તબક્કો જન્મથી બે વર્ષ સુધી, પછી પૂર્વ ક્રિયાત્મક તબક્કો બેથી સાત વર્ષ સુધી, પછી મૂર્ત ક્રિયાત્મક તબક્કો સાતથી અગિયાર વર્ષ સુધી અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો અગિયાર વર્ષ પછી. ક્લિયર છે? પિયાજેના સિદ્ધાંત મુજબ ખ્યાલોની સ્કીમા એટલે જ્ઞાનનું માનસિક માળખું, આત્મસાતીકરણ, નવા અનુભવ હાલના સ્કીમામાં સમાવવા અને સમાયોજન એટલે કે નવા અનુભવો માટે હાલના સ્કીમામાં ફેરફાર કરવો નો સમાવેશ થાય છે. તો સ્કીમાનો મતલબ શું? જ્ઞાનની માનસિક માળખું, જ્ઞાનનું માનસિક માળખું, એની અંદર અમુક વસ્તુનો સમાવેશ કરવો અને અમુક વસ્તુમાં ફેરફાર કરવો, આ બે વસ્તુ આવી જશે, બરાબર છે. બાળકોની શીખવાની પ્રક્રિયા, માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત. આ સિદ્ધાંત માનવ મનની સરખામણી કોમ્પ્યુટર સાથે કરે છે. એ મુજબ શીખવાની પ્રક્રિયા માહિતી તબક્કાવાર રીતે પ્રોસેસ કરે છે. જો અલગ અલગ પાંચ તબક્કા આપેલા છે. સૌથી પહેલા છે સેન્સરી મેમરી, સંવેદનાત્મક સ્મૃતિ. ઇન્દ્રિયો દ્વારા માહિતી મેળવ માહિતીનો પ્રવેશ થાય છે અને ક્ષણિક રૂપે સંગ્રહાય છે. યાદ રાખજો, સૌથી ઓછી મેમરી આ હોય છે, સેન્સરી મેમરી, જે આપણા ઇન્દ્રિયો દ્વારા હોય છે, જે ક્ષણિક રૂપે જ હોય છે, બરાબર. પછી આવશે તો બીજા નંબરનું ધ્યાન, અટેન્શન. જો માહિતી પર ધ્યાન આપવામાં આવે તો તે આગળના તબક્કામાં જાય છે. પછી છે ટૂંકા ગાળાની કાર્યકારી સ્મૃતિ, મતલબ કે શોર્ટ ટર્મ અથવા વર્કિંગ મેમરી. અહીં માહિતી લગભગ ત્રીસ સેકન્ડ સુધી સક્રિય રહે છે. આપણી કાર્યકારી ક્ષમતા મર્યાદિત છે, લગભગ સાત પ્લસ માઇનસ બે માહિતી એકમો. એ સમજી લેવાનું કે પાંચથી નવ એકમની જે માહિતી હોય છે એ સમાવેશી હોય છે અને ત્રીસ સેકન્ડ સુધી હોય છે. હવે યાદ રાખજો, જો તમને પરીક્ષામાં પૂછાય કે સૌથી ઓછા સમય માટે કઈ મેમરી હોય છે, તો ત્રીજા નંબરની ટૂંકા ગાળાની મેમરી નહીં લખવાની. આ જવાબ ખોટો આવશે. જવાબ કયો આવશે? સેન્સરી મેમરી, મતલબ કે સંવેદનાત્મક સ્મૃતિ. સૌથી ઓછા સમય માટે આ પહેલા નંબરની સ્મૃતિ હોય છે, બરાબર. ટૂંકા ગાળાની માહિતી છે એ ત્રીસ સેકન્ડ સુધી તો હોય જ છે. આ તો સ્પર્શ થઈ ગયા પછી તરત જ ક્ષણિક રૂપે જ હોય છે, એક કે બે સેકન્ડ પૂરતી. એટલે એક વસ્તુ તમારે યાદ રાખવાની, સૌથી ટૂંકા ગાળા માટેની મેમરી કઈ છે? તો સંવેદનાત્મક મેમરી અથવા સેન્સરી મેમરી. એટલે એક યાદ રાખજો. પછી સંકેતનાત્મક એન્કોડિંગ, પુનરાવર્તન અથવા અર્થપૂર્ણ જોડાણ દ્વારા માહિતીને લાંબા ગાળાની સ્મૃતિમાં મોકલવામાં આવે છે. અને છેલ્લે આવશે લાંબા ગાળાની સ્મૃતિ, લોંગ ટર્મ મેમરી. આ અહીં માહિતી કાયમ માટે સંગ્રહિત થાય છે અને જરૂર પડે ત્યાં પુનઃ પ્રાપ્તિ, મતલબ કે ફરીથી મેળવવી હોય તો એ મેળવી શકાય છે. તો આ ક્લિયર થઈ ગયું. આ પાંચ અલગ અલગ આપણે મેમરીના જે તબક્કા છે એ આપણે સમજી લીધા. અને આમાંથી કોઈ પણ પ્રકારની મેમરી તમને પૂછે તો બેઝિક તમને ખ્યાલ હોવો જોઈએ. શાળાકીય નિષ્ફળતાના કારણો. બાળકો શાળામાં નિષ્ફળ જાય અને તેના કારણો જટિલ અને બહુપક્ષીય હોય છે. કારણો શું જટિલ હોય છે અને બહુપક્ષીય, એટલે ઘણા બધા અલગ અલગ પક્ષો હોઈ શકે છે બાળકોના નિષ્ફળ થવાના. તે માત્ર બાળકની બૌદ્ધિક ક્ષમતાની ખામી નથી, પરંતુ ઘણીવાર શૈક્ષણિક પ્રણાલી અને પર્યાવરણની નિષ્ફળતાનું પણ પરિણામ હોય છે. કે પર્યાવરણ ખરાબ હોય, શૈક્ષણિક પ્રણાલી ખરાબ હોય તો પણ બાળક છે નિષ્ફળ જઈ શકતું હોય છે. હવે અલગ અલગ આપણે કારણો આપેલા છે. સૌથી પહેલા આપેલા છે વ્યક્તિગત કારણો, બરાબર. એમાં તમને બે આપેલા છે, શીખવાની અક્ષમતા અને શારીરિક અને સાંવેગિક કારણો. શીખવાની અક્ષમતા આની પહેલાના લેક્ચરમાં આપણે ભણી ગયા હતા, બરાબર. જરૂરિયાતવાળા જે બાળકો છે, વિશેષ જરૂરિયાતવાળા બાળકો, એની અંદર આપણે ભણેલા હતા. જેમ કે ડિસ્લેક્સિયા છે, બરાબર, ડિસગ્રાફિયા છે, ડિસ્કેલ્ક્યુલિયા છે, મતલબ કે એનો માનસિક વિકાસ ન થયો હોય અને આ બધી ડિસેબિલિટીની અંદર હોય. પછી ધ્યાન કેન્દ્રિત કરવાની સમસ્યા હોય, જેમ કે એડીએચડી હોય અથવા એડીડી હોય, તો એ શીખી નથી શકતા. પછી આવશે શારીરિક અને સાંવેગિક કારણો. લાંબી માંદગી છે, કુપોષણ છે, શારીરિક ખોડખાપણ છે, લઘુતા ગ્રંથિ છે, ભય, ચિંતા, હતાશા, નકારાત્મક સામેગો. પછી ઘરમાં ધારો કે મા બાપ છે વધારે બાજતા હોય, ઘરનું વાતાવરણ એવું હોય, ઝઘડો થતો હોય, પછી નાના મોટા ભાઈ બહેન છે એને હેરાન કરતા હોય, તો આ બધી વસ્તુ પણ એ અવરોધે છે પોતાના શીખવા માટેના, બરાબર છે. હવે આવશે શાળાકીય અને પર્યાવરણીય કારણો. ભય અને કંટાળાજનક વાતાવરણ, જે શાળાઓમાં બાળકોને સતત ભૂલો કરવાનો ડર, સજા અને ભય, અપમાનિત કરવાનો અનુભવ, તેમની શીખવાની કુદરતી વૃત્તિ બદલાઈ જાય, દબાઈ જાય છે, બરાબર. શાળાકીય વાતાવરણમાં ઊંધી અસરો પડી શકતી હોય છે.
અયોગ્ય શિક્ષણ પદ્ધતિ, શિક્ષક કેન્દ્રીય અને ગોખણપટ્ટી પર આધારિત શિક્ષણ પદ્ધતિઓ બાળકોની જિજ્ઞાસાને સંતોષતી નથી, જેના કારણે તેમને અભ્યાસમાં નીરસ અને નિરર્થક લાગે છે. મતલબ કે શિક્ષક છે, શિક્ષક કેન્દ્રી ભણાવતું હોય, પોતે કે જ પ્રમાણે કરવાનું હોય, ગોખણપટ્ટી કરાવતું હોય, તો પછી જે એ બાળકોને જિજ્ઞાસા રહેતી નથી, એટલે એ અભ્યાસમાં ધ્યાન નથી આપતો, નીરસ લાગે, નિરર્થક લાગે છે. આ બધી વસ્તુ. માતા પિતા અને શિક્ષકોની અતાર્કિક અને અપેક્ષાઓ. અતાર્કિક અપેક્ષાનો મતલબ શું કે શિક્ષકો અને માતા પિતા વધારે પડતી અપેક્ષા રાખી લે. દરેક બાળકની શીખવાની ગતિ, શૈલી એ અલગ હોય છે, એટલે વધુ પડતી અપેક્ષા રાખી અને એ ન થાય તો એ વધારે પડતું દબાણ અનુભવતું હોય છે, એટલે નિષ્ફળતા તરફ એ ધકેલાય છે. એટલે આમ શું છે, બાળકની નિષ્ફળતાને સમજવા માટે અને બૌદ્ધાત્મક વિકાસના તબક્કા અને તેની શીખવાની પ્રક્રિયાને સમજાવવી જરૂરી છે. ભય અને ચિંતા જેવી નકારાત્મક ભાવનાઓ બાળકના ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા અને કાર્યકારી સ્મૃતિ પર સીધી અસર કરે છે. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ. એટલે આ બેઝિક વસ્તુ આજે શીખાઈ તમને આ પેરેગ્રાફમાં આપેલું છે, બરોબર? કાંઈ સમજવાની જરૂર નથી એની અંદર કંઈ. તો તમને આ ટોપિકથી સમજાઈ ગયો હશે. આમાં મહત્વની વસ્તુ શું છે કે જીન પિયાજેના જે અલગ અલગ ચાર સિદ્ધાંતોના તબક્કાઓ છે, મતલબ કે જ્ઞાનાત્મક વિકાસના તબક્કા છે, બરાબર? એ ચાર ચાર તબક્કા તમારે યાદ રાખવાના છે. ક્યાં ક્યાં છે? સાંવેદનિક કારક તબક્કો, પૂર્વ ક્રિયાત્મક તબક્કો, પછી મૂર્ત ક્રિયાત્મક તબક્કો અને અમૂર્ત ક્રિયાત્મક તબક્કો. ઝીરોથી બે વર્ષ, બેથી સાત વર્ષ, સાતથી અગિયાર વર્ષ અને અગિયાર વર્ષ પછી. એમાં શું આવે તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને અલગ અલગ સ્મૃતિના સ્ટેજ, બરાબર? એમાં સૌથી પહેલો છે શોર્ટ ટર્મ મેમરી, મતલબ કે સૌથી ઓછા ગાળા માટેની મેમરી હોય તો એ કઈ છે? સેન્સનરી મેમરી, યાદ રાખવાનું તમારે. ક્ષણિક મેમરી હોય છે. પછી ધ્યાન, ટૂંકા ગાળાની મેમરી, સંકેત મતલબ એન્કોડિંગ, સંકેતંક, બરાબર? અને છેલ્લે લાંબા ગાળાની મેમરી. તો આ તમારે યાદ રાખવાનું છે. બાકી આ તો તમને આવડી જાય એવું જ છે. હવે આપણે એમસીક્યુ ચાલુ કરીએ. એમસીક્યુમાં આ વખતે થોડુંક તમને ડિટેલમાં સમજાવેલું છે, જવાબ તમને આપેલો છે, જવાબમાં થોડુંક ડિટેલ પણ આપેલી છે. અને એ સિવાય તમને ખબર હોય તો પાછલા પેપરમાં પૂછેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે, એટલે એ પણ ધ્યાનમાં રાખજો. એટલે એમસીક્યુ કરો તમારા માટે ખૂબ જ જરૂરી છે. ફરીથી એકવાર જણાવી દઉં કે પ્રેક્ટિસ કરવા માટે તમારે જાતે તમારું પોતાનું મૂલ્યાંકન કરવું પડશે, એટલા માટે પેન અને પેપર લઈને બેસી જાઓ. દસ બાર એમસીક્યુ તમને આપેલા હશે, એ બધા એમસીક્યુ અહીંયા હું તમને ક્વેશ્ચન બોલીશ, તમારે વિડીયોને પોઝ કરી નાખવાનો, ઓપ્શન વાંચી લેવાના એકવાર, બરાબર છે? પછી તરત જ હું તમને જવાબ પણ કહી દેવાનો છું. એટલે તમારો જવાબ સાચો પડે છે કે નહીં તમારે ટીક કરતો રહે અને તમને ખબર પડે કે તમે સહી સમજ્યા, એમાં તમને કેટલું આવડ્યું. ક્લિયર છે? ચાલો, અને ત્યાં સુધી તમને ખબર છે, વિડીયો ગમે તો લાઇક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે ભવિષ્યના વિડીયો તમને મળતા રહીએ. અને telegram channel ખાસ જોઈન કરી નાખજો, બધી પીડીએફ તમને ત્યાં જ મળતી રહેશે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ટેલિગ્રામ ચેનલની, એ પણ ધ્યાનમાં રાખજો. ચાલો, સૌથી પહેલું પ્રશ્ન છે, જીન પિયાજેના મતે જ્યારે બાળક નિર્જીવ વસ્તુને સજીવ માને છે, બરાબર છે? નિર્જીવ વસ્તુને સજીવ માને છે તો આને જીવારોપણ કહેવાય. તો આ તબક્કો કયો છે? સાંવેદિક કારક તબક્કો, પૂર્વ ક્રિયાત્મક તબક્કો, મૂર્ત ક્રિયાત્મક તબક્કો કે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો? ચાલો, આનો તમારે જવાબ વિચારવાનો છે. હું તમને જાજો સમય નહીં આપું, બરાબર? એક બે સેકન્ડ જ આપીશ, ત્યાં સુધી તમારે વિડીયો વિડીયો છે એ પોસ્ટ કરવાનો રહેશે, નકર થોડોક વિડીયો લાંબો થઈ જાય. ચાલો, આનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, પૂર્વ ક્રિયાત્મક તબક્કો. આ તબક્કામાં બાળક નિર્જીવ વસ્તુને સજીવના ગુણધર્મોનું આરોપણ, બરાબર, એનિમિઝમ કહેવામાં આવે છે, આને જીવારોપણ કહેવાતું હોય છે. ક્લિયર છે? ચાલો, બીજો પ્રશ્ન, જે બાળક સમજે છે કે જો પાણીની પાણીને પહોળા ગ્લાસમાંથી સાંકડા ગ્લાસમાં રેડવામાં આવે તો પણ પાણીનો જથ્થો સમાન રહે છે, પિયાજે મુજબ બાળક કયો ખ્યાલ વિકાસમાં વિકસાવ્યો છે? તો શું કીધું છે કે ગ્લાસમાં પાણી રાખો અથવા કોઈ બીજા પાત્રમાં પાણી રાખો તો પાણીનો જથ્થો એમનેમ રહેશે. તો બાળક છે એ શું વિચારે છે આની અંદર, બરાબર? એનો ખ્યાલ ખ્યાલ કયો છે એ ખ્યાલ તમને કહેવાનો છે. વસ્તુ સ્થાયિત્વ, જીવારોપણ, સંરક્ષણ કે આત્મકેન્દ્રીપણું? ચલો, તો શું આવશે? ઓપ્શન નંબર સી, સંરક્ષણ, બરાબર? આ ખ્યાલ મુજબ પદાર્થના બાહ્ય દેખાવમાં ફેરફાર થવા છતાં પણ કેટલાક ગુણધર્મો જેમ કે જથ્થો, વજન બદલાતા નથી તે સમજવું. આને ક્ષમતા મૂર્ત ક્રિયાત્મક તબક્કા વિકસે તબક્કામાં વિકસે છે. તો શું છે? સંરક્ષણ, કન્ઝર્વેશન, બરાબર છે? તો આપણે તમને ખબર હોય તો ધોરણ છે એ નવ કે દસની અંદર લો ઓફ કન્ઝર્વેશન આપણે સમજી ગયા છે, ધોરણ નવની અંદર આવે છે, બરાબર? કે કોઈ પણ માસ હોય, માસ મતલબ કે દળ, બરાબર? આપણે ઇંગ્લિશમાં માસ કહેવાય, એમ એ ડબલ એસ. તો દળ છે એનું એ એટલો એટલો રહેતું હોય છે, બરાબર? એને તમે કોઈ ક્રિએટ નથી કરી શકતા, ડિસ્ટ્રોય નથી કરી શકતા, મતલબ કે તમે બનાવી નથી શકતા અને કોઈ એનું નાશ નથી કરી શકતા. તો આને લો ઓફ કન્ઝર્વેશન કહેવાય, બરાબર? સંરક્ષણનો નિયમ કહેવાય. તો આ જ નિયમની વાત કરેલી છે. તો આ કયા તબક્કાની અંદર આવે? તો આ તબક્કો છે એ મૂર્ત ક્રિયાત્મક તબક્કો છે. તમને ખબર હોય તો આની પહેલા આપણે સમજી ગયા હતા, બરાબર? મૂર્ત ક્રિયાત્મક તબક્કો જેની અંદર સંરક્ષણ કન્ઝર્વેશન આવતું હોય છે. ઘણા લોકોને આ પ્રશ્નની અંદર જવાબ છે એ વસ્તુ સ્થાયિત્વ, ઓબ્જેક્ટ, આ જે પ્રેફરન્સ છે એ તમે લખી નાખ્યું હશે તો એ ના આવે, બરાબર? ત્રીજો, માહિતી પ્રક્રિયાકરણ સિદ્ધાંત મુજબ લાંબા ગાળાની માહિતી સ્મૃતિમાં સંગ્રહિત કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ધ્યાન, પુનઃપ્રાપ્તિ, સંકેતાંકન, પછી સંવેદતા.
તો શું આવશે? ઓપ્શન નંબર સી, સંકેતાંકન, મતલબ કે એન્કોડિંગ. આ પ્રક્રિયામાં માહિતીનું રૂપાંતરણ જે તે જેથી તે બીજી સ્મૃતિમાં સંગ્રહિત થઈ શકે છે, રૂપાંતરણ કરવામાં આવે છે. હજુ આ પેલા આપણે શીખી ગયા છે આપણે માહિતીની અંદર, બરાબર. જો પુનરાવર્તન અને અર્થપૂર્ણ જોડાણ માટે માહિતીને લાંબા ગાળાની સ્મૃતિમાં મોકલવામાં આવે છે, એન્કોડિંગ કરવામાં આવે છે. આ ઉપરથી આપણે પછી ડીકોડિંગ પણ કરી શકીએ. ક્લિયર છે? મતલબ કે જ્યારે જરૂર હોય ત્યારે આપણે માહિતીને મેળવી શકીએ. ચાલો ચોથો પ્રશ્ન, મેં પરીક્ષાની તૈયારી તો કરી હતી પણ પ્રશ્નપત્ર અભ્યાસક્રમની બહારનું હતું, તેથી હું નપાસ થયો. આ વિધાનમાં કઈ બચાવ પ્રયુક્તિ છે? તો આ બચાવ પ્રયુક્તિનો પ્રશ્ન આવેલો છે, બરાબર. બચાવ પ્રયુક્તિ આપણે પછી ભવિષ્યમાં શીખશી, પણ અત્યારે તમે એકવાર જોઈ લ્યો. યુક્તિકરણ, પરસેક્ષણ, પરસેપણ, પછી દમન કે તાદાત્મ્ય. તો આવશે શું આમાં? પરસેપણ આવશે, બરાબર. એમાં શું આવશે કે વ્યક્તિ પોતાની નિષ્ફળતાને બાહ્ય પરિસ્થિતિ ઉપર જવાબદાર ઠેરવે છે. નીચેનામાંથી કયું શાળાકીય નિષ્ફળતાનું મુખ્ય પર્યાવરણ કારણ છે? પર્યાવરણીય કારણ કીધું છે. તો બાળકની ઓછી બુદ્ધિઆંક, બાળકની શીખવાની ક્ષમતા, ભય અને સ્પર્ધા પર આધારિત વર્ગખંડનું વાતાવરણ કે બાળકની શારીરિક બીમારી. તો જો શારીરિક બીમારી આ બધી વસ્તુ છે તો બાળકને પોતાના ઉપર હોય. પર્યાવરણની વાત કરીએ તો વર્ગખંડ આવે, તો ઓપ્શન નંબર સી આપણે શું આવશે? જવાબ આવશે. પિયાજેના સિદ્ધાંત મુજબ હાલના જ્ઞાન જ્ઞાનના માળખા સ્કીમામાં નવી માહિતી સમાવિષ્ટ કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો સ્કીમાની અંદર તમે નવી માહિતી એડ કરો તો એને શું કહેવાય છે? સમાયોજન, સંતુલનીકરણ, આત્મસાતીકરણ કે સંગઠન? ચાલો આ પણ શીખી ગયા હતા આપણે, બરાબર. સ્કીમાની અંદર બે અલગ અલગ શબ્દ આવેલા હતા આપણા. તો શું આવશે એની અંદર? આત્મસાતીકરણ, બરાબર. નવી માહિતી હાલની જ્ઞાનના માળખામાં ફિટ કરવાની પ્રક્રિયા. યાદ ના હોય તો ફરીથી તમને એકવાર જણાવી દઉં. ચાલો આ સ્કીમા છે, બરાબર. એમાં આત્મસાતીકરણ, એમાં શું છે? નવા અનુભવોની હાલની સ્કીમામાં સમાવવા, મતલબ હાલની માહિતીમાં સમાવવા. સમાયોજન શું છે? અકોમોડેશન, મતલબ કે નવા અનુભવો માટે હાલની સ્કીમામાં ફેરફાર કરવો, મતલબ કે નવો અનુભવ કરવો હોય તો આપણે સ્કીમામાં કંઈક ફેરફાર કરવાનો. મતલબ કે તમે સમજો કે કોઈ વસ્તુ છે, જેમ કે તમે ટુ વ્હીલર શીખતા હોય, ટુ વ્હીલરની અંદર એક બાઇક આવે ને એક એક્ટિવા આવે, બરાબર, મોપેડ જેવી વસ્તુ આવે, બરાબર. એકમાં તમારે બ્રેક છે એ પગ આગળથી બ્રેક આપવાની હોય, એકમાં તમારે બ્રેક છે એ ડાબા હાથેથી બ્રેક આપવાની હોય. તો તમે બાઇક અને એક્ટિવા છે એ બેમાં ફેરફાર છે બ્રેકનો, એકમાં ક્લચ આવે છે, એકમાં ક્લચ નથી આવતું. તો તમે એકવાર ધારો કે એક્ટિવા શીખી લીધી તો બાઇક શીખવો ને તો શું થાય કે એની અંદર તમારે ફેરફાર કરવો પડે હાલની માહિતીનો. હવે તમારે ફેરફાર કરવો પડે કે અહીંયા બાજુ બ્રેક નથી, આ બાજુ ક્લચ છે, બરાબર? અને બ્રેક ક્યાં છે તો પગ આગળ બ્રેક છે. બાઇકમાં તમારે એવું ફેરફાર કરવો પડે. તો આ શું છે? માહિતીમાં ફેરફાર કરવો કહેવાય અને અકોમોડેશન કહેવાય. ક્લિયર છે? આ તમારે થોડુંક ધ્યાનમાં રાખવાનું રહેશે. ચાલો, હવે આ TET 1 બે હજાર ચૌદનો પ્રશ્ન છે. સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે કોનો ભાગ છે? શારીરિક વિકાસનો, સામાજિક વિકાસનો, સામાજિક વિકાસનો કે બૌદ્ધિક વિકાસનો? સંકલ્પનાઓનો વિકાસ, બરાબર છે? અલગ અલગ સંકલ્પના હોય છે તેનો વિકાસ કેનો ભાગ ગણવામાં આવે છે? તો શું આવશે? ઓપ્શન નંબર ડી, બૌદ્ધિક વિકાસનો. સંકલ્પનાનો બૌદ્ધિક અને જ્ઞાનાત્મક વિકાસનો ભાગ છે. તો જ્ઞાનાત્મક વિકાસ છે એ જીન પિયાજેને આપણે શીખી લીધો. તો તમે બૌદ્ધિક વિકાસ કયો કે જ્ઞાનાત્મક વિકાસ એ બે એક જ કહેવાય, બરોબર? ચાલો, હવે આ પ્રશ્ન છે એ તમને ખબર છે કે આની પહેલા આપણે ભણી ગયા છીએ ટોપિક નંબર બીજાની અંદર વિશેષ જરૂરિયાતવાળા બાળકો, તો એની અંદર આવી ગયું હતું આ. જો કોઈ શિક્ષક જુએ છે કે વર્ગમાં બાળક ગણિતના દાખલા ગણવામાં વારંવાર ભૂલો કરે છે અને અક્ષરોને ઊંધા લખે છે, બી અને ડી માં ફેરફાર મતલબ કે સરખું સરખું લખતું હોય છે, તો આ કઈ સમસ્યા છે? ડિસ્લેક્સિયા, ડિસ્કેલ્ક્યુલિયા, ડિસ્ગ્રાફિયા કે બી અને સી બને? તો જો ગણિતના દાખલા એટલે શું આવશે? ડિસ્કેલ્ક્યુલિયા તો આવશે જ, એટલે ઓપ્શન નંબર બી તો આવશે જ. અને બી અને ડી સરખું લખે છે તો એમાં ઓપ્શન નંબર સી પણ આવશે, ડિસ્ગ્રાફિયા પણ આવે, એટલે ઓપ્શન નંબર ડી આવશે, બી અને સી બને. ક્લિયર છે? જો બી અને ડી, પછી ક અને ડ, આપણે ડ અને ટ, બરાબર ને? આ બધી વસ્તુ ઘણા બધા લોકોને થતી હોય. હું જ્યારે નાનો હતો ને ત્યારે આ વસ્તુ મને પણ થતી. અમુક ઓછા સમય માટે રહીએ પણ રીએ ખરા, એકાદ વર્ષ પૂરતું આ ઘણા લોકોને આવા વિદ્યાર્થીઓને સમસ્યા થતી હોય. પછી તમે વારંવાર પ્રેક્ટિસ કરતા શીખતા જાઓ એટલે વાંધો ના આવે. જરૂરી નથી કે આવી સમસ્યા થાય તો એ આપણે ડિસ્ગ્રાફિયા છે જ કે ડિસગ્રાફિયા કે ડિસ્કેલ્ક્યુલિયા છે જ, બરાબર છે? કારણ કે મેં તમને કીધું એ પ્રમાણે બાળકનો વિકાસ છે એ સમયાંતરે થતો હોય. તમે જ્યારે બહુ નાના હોય ને ત્યારે આવી બધી સમસ્યા ઘણા બધા બાળકોને જોવા મળતી હોય. એવું બની શકે તમને પણ આવી સમસ્યા થઈ હોય, એટલે એવું ચાલ્યા રાખતું હોય. ચાલો, હવે એના પછીનો પ્રશ્ન, માહિતી પ્રક્રિયાકરણ મોડેલનું પ્રથમ ચરણ કયું છે? પ્રથમ ચરણ કયું છે? તો અલગ અલગ પાંચ અલગ અલગ ચરણ આપણે જોઈ લીધા હતા. તો ટૂંકા ગાળાની માહિતી ત્રીજા નંબરમાં આવતું હતું, પછી ધ્યાન હતું, બરાબર? લાંબા ગાળાની માહિતી સૌથી છેલ્લે આવતું હતું. તો ઓપ્શન નંબર બી છે એ પ્રથમ ચરણ આવશે, સંવેદનાત્મક સ્મૃતિ. ક્લિયર છે? આ તમને યાદ હોવું જોઈએ. દસમું, બાળક રમકડાને સંતાડી દેવા છતાં તેને શોધવાનો પ્રયત્ન કરે છે. આ દર્શાવે છે કે બાળક ખાલી જગ્યાનો વિકાસ થયો છે. એટલે કે એ ગોતે છે કોઈ વસ્તુ છુપાડી દીધા પછી તેનો કયો વિકાસ થયો છે? સાંકેતિક વિચારણા, વસ્તુ સ્થાયિત્વ, સંરક્ષણ કે તર્ક? તો શું આવશે? ઓપ્શન નંબર બી આવશે, વસ્તુ સ્થાયિત્વ. બાળક સમજે છે કે વસ્તુ નજરથી દૂર થઈ જાય તો પણ તે અસ્તિત્વ ધરાવે છે, ત્યારે શું કહેવાશે? વસ્તુ સ્થાયિત્વ કહેવાશે.
પછી ઓપ્શન નંબર ક્વેશ્ચન નંબર અગિયાર, TET 1 બે હજાર ચૌદનો પ્રશ્ન છે. મેં તો સારું જ પેપર લખ્યું હતું, પરંતુ મારા સાહેબે બરાબર ચકાસ્યું નહીં, તો આ કઈ બચાવ પ્રયુક્તિ છે? તો આ શું છે? ફરીથી પ્રક્ષેપણ કહેવામાં આવે. એનો મતલબ શું કે પોતાની ભૂલ છે તમારે બીજા ઉપર ઢોળી દો એને પ્રક્ષેપણ કહેવાય. પોતાની ભૂલને તમે બીજા પર ઢોળી દો એને શું કહેવાય? પ્રક્ષેપણ કહેવાય. તો આ પૂછાયેલો પ્રશ્ન છે કે મળતું તો બધી વસ્તુ બરાબર હતી, એટલે કે મેં પેપર સારું લખ્યું, મને બધું આવડતું હતું, પેપર સિલેબસ બહારનું આવ્યું કે સરે સરખું ચેક નથી કર્યું, તો આને શું કહેવાય? પ્રક્ષેપણ કહેવામાં આવે. આ એક યાદ રાખી લેજો, આ તમારે વધારાની માહિતી તમારી આવી ગઈ. ક્લિયર છે? નીચેનામાંથી કયું વિધાન બાળકોની વિચારણા વિશે સાચું નથી? બાળકો વિશ્વ વિશે પોતાની સિદ્ધાંતોનું નિર્માણ કરે છે. બાળકોની વિચારણા ગુણાત્મક રીતે પુખ્ત વયના બાળકોથી અલગ હોય છે. બાળકોની વિચારણા પુખ્ત વયના બાળકો કરતાં માત્રાત્મક રીતે ઓછી હોય છે કે બાળકો સક્રિય વિચારકો છે. તો કયું સાચું નથી તમારે કહેવાનું છે. તમને ખબર પડી ગઈ હશે, ઇઝી ક્વેશ્ચન છે, બરાબર. ઓપ્શન નંબર શું આવશે? સી આવશે. બાળકોની વિચારણા પુખ્ત વયના પુખ્ત વયના લોકો કરતાં માત્રાત્મક રીતે ઓછી હોય છે, તો એ ના આવે. શું આવે? ગુણાત્મક રીતે અલગ હોય છે, બરાબર. પિયાજેના મત પ્રમાણે તફાવત ગુણાત્મક છે, માત્રાત્મક છે નહીં. તો આ યાદ રાખવાનું, માત્રાત્મક ઓપ્શન ના હોવું જોઈએ. તો આ તમારો ટોપિક કમ્પ્લીટ થઈ જાય. આના પછીના આપણે અધ્યયનનો બીજો ટોપિક છે એ શીખવાનારી એ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર છે. જ્યારે ટાઈમ મળશે ત્યારે તમને વિડીયોઝ આપતો રહીશ, એટલે એની ચિંતા ના કરતા. બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, બરાબર. તમારા દરેક ફ્રેન્ડને શેર કરતું જ રહેવાનું છે તમારે, બરાબર છે. પીટીસી બીએડના ગ્રુપમાં શેર કરી નાખજો. આપણી ફ્રી ઓફ કોસ્ટ જ બધી વસ્તુ છે, એટલે બધા લોકોને લાભ મળતો રહે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.